કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 8ના અંગ્રેજી વિષયની જે dritiya satrant pariksha 2024 લેવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અંગ્રેજી વિષયનું, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 8ના અંગ્રેજી વિષયની જે dritiya satrant pariksha 2024 છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો. પ્રશ્ન નંબર 1, નીચે આપેલ ફકરો વાંચી તેને આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 10 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને પેરેગ્રાફ આપવામાં આવેલો છે. આ પેરેગ્રાફને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Where did the king's minister go? તો જવાબ આવશે King's minister went to the sadhu's camp. બીજું, From where was the sadhu? તો જવાબ આવશે The sadhu was from the Himalayas. ત્રીજો સવાલ, What could the sadhu do? The sadhu could produce coin, holy ash and fruits from the air. ચોથું, Did the king know about the sadhu? તો જવાબ આવશે No, the king did not know about the sadhu. પાંચમું, Find out the synonyms word for generate. તો જનરેટનો સિનોનિમ વર્ડ થશે પ્રોડ્યુસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, સાચો વિકલ્પ પસંદ કરી વાક્ય ફરીથી લખો. Vandevi granted the wish and disappeared કે અપિયર્ડ? તો જવાબ આવશે Vandevi granted the wish and disappeared. બીજું, The people came and started all the golden leaves. The people came and started plucking. અહીંયા પ્લાન્ટિંગ અને પ્લકિંગ છે, તો જવાબ આવશે plucking all the golden leaves. ત્રીજું, The babul tree looked attractive કે અગલી વિધાઉટ the leaves? તો જવાબ આવશે The babul tree looked ugly without the leaves. ચોથું, The babul tree had straight કે ક્રુકડ બ્રાન્ચીસ? તો જવાબ આવશે The babul tree had a straight branches. I love કે હેટ my thrones? તો જવાબ આવશે I hate my thrones. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 3, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્નો બનાવો, જેના કુલ 10 માર્ક છે. એમાં પહેલો સવાલ, Ved Vyas is the writer of the Mahabharat, who? તો જવાબ આવશે Who is the writer of the Mahabharat? બીજું, The Tapi river is in Surat, કૌંસમાં છે વેર. તો જવાબ આવશે Where is the Tapi river? ત્રીજું, There is some milk in the jar, how much? તો જવાબ આવશે How much milk is there in the jar? ચોથું, There are 5 chocolates in the jar, how many? તો જવાબ આવશે How many chocolates are in the jar? Tanvi will come home tomorrow, કૌંસમાં છે વેન. તો જવાબ આવશે When will Tanvi come home? ત્યાર પછી ક્વેશ્ચન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. 2 kg, good afternoon, why not, to the market, see you વગેરે જેવા શબ્દો આપણને આપ્યા છે. તો Rashmi says good afternoon aunty.
તો Radhaben says, "Good afternoon, where are you going?" Rashmi says, "I am going ખાલી જગ્યા." તો જવાબ આવશે to the market. Radhaben says, "Will you bring some sugar for me?" Rashmi says, "Why not? How much, aunty?" Radhaben says, 2 kg, please. Rashmi says, "Sure, see you." Question number 5, write a rhyming word. નીચે આપેલા શબ્દોના રાઇમિંગ વર્ડ લખો. એમાં ક્રાયનું ફ્રાય, ફોગનું ડોગ, મેટનું હેટ, રિંગનું સિંગ અને ફૂડનું થશે મૂડ. ત્યાર પછી question number 6, read the advertisement and answer the following questions. એટલે કે નીચે આપેલા જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ આપો. Are you a music lover? અહીંયા તમે જોઈ શકો છો, તમને એક સરસ મજાની જાહેરાત આપેલી છે. એમના ઉપરથી પહેલો સવાલ, on which day can go for the music concert? તો we can go for the music concert on 18th and 19th April. બીજું, how many show are there? તો there are three shows. How many singers are there? તો there are two singers. ચોથું, who are the singers? તો Aditya Naik and Anjana Yagnik are the singers. Which instruments do the artist use? The artist use guitar, drum and flute. પ્રશ્ન નંબર 7, કૌંસમાં આપેલા શબ્દમાંથી સાચો શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, મેંગો is ખાલી જગ્યા ધેન એપલ. તો જવાબ આવશે સ્વીટર. બીજું, Reena is as ખાલી જગ્યા એઝ સીતા. તો જવાબ આવશે બ્યુટીફુલ, કારણ કે એઝ એઝ આપ્યું છે એટલે આપણે અહીંયા કઈ ડિગ્રી મૂકીશું? તો કે એકદમ સાદી degree. The Nile is the ખાલી જગ્યા રિવર ઇન the world. તો અહીંયા પોઝિટિવ ડિગ્રી નહીં આવે, પરંતુ આપણે કોમ્પેરેટિવ ત્રણ ડિગ્રી હોય છે, પોઝિટિવ, કોમ્પેરેટિવ અને સુપરલેટિવ. તો અહીંયા ખાલી જગ્યાની આગળ ધ આપ્યું છે એટલે સુપરલેટિવ ડિગ્રી આવશે. The Mahesh is as ખાલી જગ્યા એઝ રાજેશ. તો અહીંયા પોઝિટિવ ડિગ્રી આવશે એટલે વિશેષણનું મૂળ રૂપ tall. The Sahara Desert is the ખાલી જગ્યા region in the world. Hottest, hot કે હોટર? તો જવાબ આવશે હોટેસ્ટ. ત્યાર પછી છે question number 8, match A with B. World Science Day, તો એને આપણે જોડીશું 28 ફેબ્રુઆરી સાથે. બનાના ટ્રીને જોડીશું મેક ડિશિસ ફ્રોમ લીવ્સ સાથે. ગાર્લિકને જોડીશું ડિસ્ટ્રોય કેન્સર સેલ સાથે. જિંજરને જોડીશું ડિક્રીઝ મોશન સિકનેસ સાથે અને બામ્બુ પ્લાન્ટને આપણે જોડીશું મેક ફર્નિચર સાથે. પ્રશ્ન number 9, find out proper expressions from the bracket and write the blanks. કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું, you win a prize, તો hip hip hooray. Your naughty friend is pinching you, તો ouch. You heard that India has lost the cricket match, તો I can't believe it. ત્યાર પછી ચોથું, you see the Taj Mahal, તો જવાબ આવશે wow. Your school wins the trophy, તો જવાબ આવશે how wonderful. પ્રશ્ન number 10, describe the pictures in a sentence. નીચે આપેલા ચિત્રનું વર્ણન 10 વાક્યમાં કરો. તો ફોરેસ્ટ, ટ્રીઝ, એલિફન્ટ, બોયઝ અને માઉન્ટેન વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે અને નીચે તમે જોઈ શકો છો, આપણને ચિત્ર આપેલું છે, તો આ પ્રમાણે આવશે. જો, There are a big forest around a mountain. The forest have thick bushes, long creepers, thick trees, short trees and tall trees too. The boys went out together to explore the forest. They hear trumpets of elephants. Boys were worried. The elephant heard their voice. Elephant going to attack the boys. One boy pulled out a big paper bag. He started to blow in the bag. Soon the bag was like a big balloon. He hit it hard with his hand and elephant run away. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી 8થી 10 વાક્યમાં નિબંધ લખો. તો Trees are our best friend. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલાક શબ્દો આપેલા છે, બરાબર? એના ઉપરથી આપણે "Trees are our best friend" essay લખવાનો છે. પણ એના પહેલાં તમારા માટે એક ખાસ સૂચના. મિત્રો, આપણે ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવું એક મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે. આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રની અંદર અને બ્લુ જે છે અસાઇનમેન્ટ, તે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલું છે બ્લુ પ્રિન્ટના આધારે. તો અસાઇનમેન્ટ અને બ્લુ પ્રિન્ટના આધારેનું જે પ્રશ્નપત્ર છે તેની અંદર પ્રશ્નની સાથે સાથે તમને જવાબો પણ આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ તેનો સારી રીતે અને ખૂબ વ્યવસ્થિત રીતે અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની અંદર આપણે મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો અધ્યયન નિષ્પત્તિઓના આધારે સ્વ અધ્યયન પોથી, એકમ કસોટી, ગયા વર્ષના પ્રશ્નપત્રને પાઠ્યપુસ્તકમાંથી વીણી વીણીને મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254 આ નંબર પર. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ટ્રીઝ વિશે સરસ મજાનો નિબંધ આપેલો છે. Trees are our best friends. Trees are like our all time friends. They give us flowers in spring and fruits in summer. Did you know some trees even provide medicines and vegetables? They are amazing. Besides being our friends, trees also give us oxygen to breathe, and when it rains, they happily soak up the water. Imagine a world without tree. The rain wouldn't be as fun, right? Trees are like superheroes for the environment. Their roots keep the soil in the place so it doesn't get washed away, preventing insides. More trees mean a healthier and happier planets for all of us. So let's be grateful for our trees friends. They make our world beautiful, give us a tasty treats and help keep our environment just right. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિડીયોના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.